સમાચાર પોરબંદરથી. માધવપુર ઘેડ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નદીના પાણી ફરી વળતા રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. બજારોમાં પાણી ફરી વળતા વેપારીઓને પણ મોટું નુકસાન થયું છે. ઓજત મધુવંતી નદીના પાણી ગામમાં ફરી વળ્યા છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં તો ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે. નદીના પાણી આ રસ્તાઓ ઉપર અને વિસ્તારમાં ફેલાઈ ગયા છે. દ્રશ્યોમાં જોઈને આપ અંદાજો લગાવી શકો છો, જ્યારે જ્યારે પણ અહીંયા વરસાદ પડે છે ત્યારે ત્યારે આ જ સ્થિતિ સર્જાતી હોય છે. અને દરિયાની બિલકુલ નજીક આવેલું આ શિવલિંગ છે, જ્યાં જળાભિષેક કરતા દ્રશ્યો જોવા મળ્યા, કેમ કે ખૂબ વરસાદ છે, દરિયો પણ ઉફાન ઉપર છે અને માધવપુરમાં જે દરિયો આવેલો છે, દરિયાની બરાબર અડીને આ શિવલિંગ આવેલું છે. સામાન્ય દિવસોમાં તો દરિયો આ શિવલિંગથી ઘણો દૂર હોય છે, પણ વરસાદી માહોલ જ્યારે સર્જાતો હોય છે ત્યારે દરિયો પણ જાણે શિવલિંગને જળાભિષેક કરતો હોય, પગ પખાડતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા.
હાલ આપણે આવી ચૂક્યા છીએ માધવપુરને માધવપુર ગામની અંદર, કે જ્યાં માધવપુરથી મંદિરથી આગળ જતા જ ચોરી માયરા અને રૂક્ષ્મણી મંદિર આવેલું છે. ત્યાંથી જે રસ્તો પસાર થઈ રહ્યો છે તે રસ્તો છે મયા મેખડી ગામને જોડતો અને રોઘડા ને એવા બધા ઘણા બધા ગામો આવે છે, જે અત્યારે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો એક દાદા પણ ચાલે છે, જે કમર ડૂબ પાણીની અંદર આવે છે. તેને પોતાને કંઈ પણ લેવા દેવા જવું હોય તો આ રસ્તામાંથી કમરડૂબ પાણીની અંદર આવવું પડે છે. ગામની અંદર ગામના નીચાણવાળા વિસ્તાર છે, જ્યાંથી જ્યાંથી રામદેવ પીરનું મંદિર છે, જે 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 લોકમેળાનો ગ્રાઉન્ડ છે, ત્યાં પણ ઘણું બધું પાણી ભરેલું છે, ત્યાં પણ કમરડૂબ પાણી ભરેલા છે. આ જ રીતના પરિસ્થિતિ જે મેળા ગ્રાઉન્ડથી લઈ અને બાકીના ગામડાઓ ગામ સુધીનો છે, ત્યાં આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. એબીપી ન્યૂઝ, અલ્પેશ મોડા, પોરબંદર.